DNTV, a leading local news channel of Vadodara.
રાધનપુર ખાતે જિલ્લાની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા કાળા ઝંડા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેને પગલે પોલીસે કાર્યકર્તાઓની ધરપકડ કરી હતી. રાધનપુર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરોએ રાધનપુર ખાતે જિલ્લાની માંગણી કરી કાળા વાવટા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. તે જ સમયે મહિલા કોંગ્રેસ પ્રમુખ જિલ્લા જયાબેન સોની, રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરસનજી ઠાકોર, આગેવાન શંકર મોદી તથા નગરસેવક પૂર્વ સુભાષ મકવાણા સહિત અન્ય આગેવાનોની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને આ તમામને ડિટેન કરી અન્ય જગ્યાએ લઈ જવાયા હતા.
मोदी हाय हाय, भाजपा हाय हाय, मोदी हमसे डरता है, पुलिस को आगे करता है। बोले मोदी हमसे डरता है, पुलिस को आगे करता है। नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते, आगे करती है। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। भाजપ हाय हाय, રાધનપુર ને રાધનપુર ને રાધનપુર ને રાધન તેરો નામ સબકો સન્મતિ દે ભગવાન.
શેનો વિરોધ અને શેના પોસ્ટર રાધનપુર ખાતે?
વિરોધ અમારો રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવા માટેનો છે કે વર્ષો જૂની એક રાધનપુર તાલુકાની માંગ રહી છે અને આ તાલુકાની અંદર તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે, છતાં રાધનપુર તાલુકાની જૂની માંગના જે અહીંયા મોટા નેતાઓ બની બેઠા છે એ નેતાઓ રાધનપુરને બાકાત રાખ્યા છે અને બાજુમાં થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે. થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે એમાં અમારો કોઈ વિરોધ નથી, પણ અમારી માંગ એટલી જ છે કે રાધનપુરની અંદર તમામ સુવિધા અહીંયા છે, કાયદાથી માંડી અને આરોગ્ય સુધીની સુવિધા અહીંયા મળે છે. નેશનલ હાઈવે પણ અહીંયા છે, આરોગ્ય છે, કાયદા છે, શિક્ષણનું છે, બેંકોનું છે, તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. તો અમારી માંગ એટલી જ છે કે અહીંયા રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવામાં આવે અને જો જિલ્લો બનાવવામાં ન આવે તો અહીંની પબ્લિક હજુ આગોતરું પણ આયોજન કરી રહી છે અને આવનારા દિવસોમાં અમે કંઈક ઉગ્ર આંદોલન પણ કરીશું.
આજે રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ નો કાર્યક્રમ છે 2 વાગે. એના પહેલાં કોંગ્રેસના ધરણા, કદાચ એ કાર્યક્રમમાં પણ કોંગ્રેસ જઈ શકે છે કે વિરોધ કરી શકે છે?
ના, એવું નથી. અમારો તો પહેલેથી જ કાર્યક્રમો અમે આપતા જ આવ્યા છીએ. વર્ષોથી અમારી એક માંગ રહી છે રાધનપુર તાલુકા માટેની. એવું નથી કે આજે શંકરભાઈ આવ્યા તો જ અમારો વિરોધ ને તો જ અમારો દેખાવ છે.
અમે દેખાવ નથી કરી રહ્યા, અમે અહીંના સ્થાનિક લોકો માટેની માગણી કરી રહ્યા છીએ અને અમારી માગણી છે કે તાલુકાને જિલ્લો બનાવવામાં આવે. અને બીજી સાથે સાથે મીડિયાના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે અમારા પાટણ જિલ્લાની અંદર સાતલપુર તાલુકો આવેલો છે, જે સાતલપુર તાલુકાની પણ અત્યારે વાત થઈ રહી છે કે સાતલપુર તાલુકાને રાધનપુરથી અલગ કરવાની વાત થઈ રહી છે પાટણ જિલ્લાથી. પણ એ પણ અમારી જો સાતલપુર તાલુકાને પણ થરાદમાં નાખવામાં આવશે તો ત્યાં પણ અમારો વિરોધ થશે. અમારે સાતલપુર તાલુકો અમારી જોડે જ રાખવો છે.
હું એ કહેવા માંગુ છું કે જે અત્યારે મોટા નેતા બની બેઠેલા છે કે જે ધારાસભ્ય અને ધારાસભ્યથી સાંસદ અને સાંસદથી અધ્યક્ષ, એમને જો આ ખુરશીઓ મળી હોય તો એ રાધનપુરનો પ્રતાપ છે અને રાધનપુરે આપેલું છે. તો ક્યાંક ને ક્યાંક એ રાધનપુરને ભૂલી રહ્યા છે, રાધનપુરની પ્રજાને ભૂલી રહ્યા છે. રાધનપુર સાથે ધરાહર અન્યાય થઈ રહ્યો છે અને રાધનપુરને જિલ્લો બનાવવાની અમારી માંગ એ માટે છે કે રાધનપુર મધ્યસ્થ સેન્ટર છે, બધા માટે વચલું સેન્ટર છે અને દરેક લોકોને નજીક પડતું સેન્ટર છે. જે અમને સાતલપુર અત્યારે આટલું રાધનપુરને નજીક પડે છે. સાતલપુરની પબ્લિકને કોઈ પણ હોસ્પિટલનો પ્રશ્ન હોય તો તે ત્યાંથી રાધનપુર આવે છે અને હવે સાતલપુરને એ લોકો થરાદ લઈ જવા માગે છે. પણ અમારી એ માંગ છે કે સાતલપુરને રાધનપુરમાં સમાવેશ રાખે અને રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે અને રાધનપુરની સાથે આવો ને આવો અન્યાય રહ્યો તો આગોતરા અમે પણ એવું ઉગ્ર આંદોલન થશે ગાંધી ચિંધ્યા માર્ગે. અને
આજે રાધનપુરને જિલ્લો બનાવવા માટેની અમારી માગણી છે. મારું નામ ઠાકોર શંકરભાઈ મોતીભાઈ, ઠાકોર સમાજ ઉપપ્રમુખ. મારે ના છૂટકે દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે આજના આપણા ભાવિ ધારાસભ્ય અને આજના અધ્યક્ષ શ્રી લવિંગજી શંકરભાઈ ચૌધરી, લવિંગજી અહીંથી ચૂંટાઈને ગયા, નાગરજી અહીંથી ચૂંટાઈને ગયા, રઘુભાઈ અહીંથી ચૂંટાઈને ગયા. ભૂતકાળમાં શંકરસિંહ વાઘેલાએ બોલેલ હતા કે આપણે રાધનપુરને જિલ્લો બનાવીએ, છતાં આજ દાડા સુધી જિલ્લો બનાવ્યો નથી. અને મેં મારી જાતે જોયેલા છે, સ્કૂટીની નોકરી કરતાં કરતાં રાધનપુર તાલુકાએ એમને અધ્યક્ષ સુધી પહોંચાડ્યા છે. લવિંગજીને શાકભાજીનો ધંધો કરતાં કરતાં રાધનપુરની નગરપાલિકા, રાધનપુરની પ્રજાએ એમને વિધાનસભામાં મોકલ્યા છે, પણ આજ દાડા સુધી રાધનપુરનું લોન નથી ચૂક્યું. એટલા માટે અમારે આવેશમાં આવીને રજૂઆત કરવી પડે છે. મીડિયા દ્વારા અમારી સંદેશો સરકાર સુધી મોકલો એવી અમારી વિનંતી છે. રાધનપુરને જલ્દીમાં જલ્દી તાત્કાલિક જિલ્લો બનાવે એવી અમારી અપેક્ષા છે.